જગ્યા અધિકારીને પણ મેં ફોન કર્યો છે એનો ફોન પણ નો રિપ્લાય થયો છે કેપ્ટન કરીને છે એની પાસે મેં માહિતી માગી છે કે ભાજપની સદસ્ય અભિયાન જે ચાલુ છે રાજકોટમાં કેટલી જગ્યાએ સાઇન બોર્ડ મારવામાં આવે છે એનો કેટલો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ મને માહિતી આપો પણ આજ સુધી એની ફોનની કોઈ એનો આન્સર મળ્યો નથી આ બારામાં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પઠવવામાં આવશે કે રાજકોટ ની અંદર તમામ જગ્યાએ જે જંગલ રાજ કરી દીધું છે અકસ્માત ના ભય થાય છે સર્કલે સર્કલે સદસ્ય ના બોર્ડ માર્યા છે એનો કેટલો ચાર્જ વસૂલ કરો એની સંપૂર્ણ માહિતી આપો ખરેખર જબરજસ્ત થી સદસ્ય અભિયાન ચલાવે છે સ્કૂલો માં જાય છે નવરાત્રી ગરબીઓમાં પણ જાય છે કોઈને રસ નથી થી સભ્ય નોંધણી કરાવે છે